ભાવ આપો. પણ યુવાનો તો કહેશે, "My life is my wife." જોડે ના ઉપરથી ટપચા હોય. સાહેબ, 100-100 મહિના તમારા મા બાપે માએ રેગણાનું શાક નહીં ખાધું, મારા છોકરાને વાયડું પડશે. તમારા બદલે મોનતા એ મોનવામાં બાચી મેલ્યું નહીં. હેડવાની મોનતા, બોલવાની મોનતા, પછી વળી ના બોલે એની મોનતા મોનવાની. એટલે ખૂબ એમના હજુ ઓતડીના આશીર્વાદ મળી જાય તો દુનિયાની કોઈ તાકાત નહીં તમારું ખોટું કરી શકે. ખૂબ મા બાપની સેવા કરજો, ભાઈઓમાં ખૂબ રાગ રાખજો, ખૂબ હળીમળીને રહેજો. આજે આપણી સમાજના બીજી સમાજમાં દાખલા લેવરાય છે કે ઠાકોર સમાજના મા બાપ ક્યારે વૃદ્ધાશ્રમમાં નથી. ઠાકોર સમાજમાં ભાઈઓમાં વિખવાદ ઓછો છે અને ખૂબ આદર ભાવથી રહે છે. એટલે ખરેખર બસ આવીને આવી રીતે આપણો સમાજ જે પરંપરાગત વારસાગતને ભૂલે ના, ખૂબ હળીમળીને રહે, ખૂબ પ્રેમ ભાવથી રહે અને ખૂબ શિક્ષણમાં આગળ વધે એવી અમારી તો મા ભગવતીને પ્રાર્થના કરું છું. મોબાઈલની દુનિયા છે, વાપરજો, મારો કોઈ ના નથી, પણ ઘંટી અને એકબીજાને રાગ હતા, ઓધળા હોય ને તો દોરતા હતા, અને તમારે જાનું દીકુ છે ઉભાઈ નહીં રહી, એટલે ઓછો વાપરજો. તમારે ગમે એટલા ફોલોવર હશે, ગમે એટલા ફ્રેન્ડ સર્કલ હશે, પણ સાહેબ, જે દાડે દુઃખ આવે ને એ દાડે આપણા ભાઈઓ ઊભા હશે દવાખાનામાં, આપણું બૈરું ઊભું હશે ને આપણા મા બાપ ઊભા હશે. એટલે ઇન્સ્ટાગ્રામમાં વધારે પડતો સમય ના બગાડતા. મારે તમને એવું લાગતું છે કનવરજી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, મારે માણસ રાખેલો છે, હું તો ખાલી હવારે બોલીને છૂટો, બાકી આખો દિવસ હું ઇન્સ્ટાગ્રામને જોતો નથી. એટલે વાપરજો, મારો કોઈ ના નથી, પણ ખૂબ હભાળીને વાપરજો. અને આપણે સ્ટેટસ જેવા મૂકતા હોય, દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે. રોણાને 72 કિલોનો ભાલો હતો અને આપણે તો પેન્ટે રહેતું નહીં, અને દુનિયા બાળવાની વાતો કરો છો. સમય સંજોગે હવે બખ્તર નહીં પહેરવાના, સમય સંજોગે હારો ધંધો કરવાનો છે, સમય સંજોગે હારું શિક્ષણ મેળવવાનું છે અને સમય સંજોગે સમાજની સેવા કરવાની છે. આપણા વિચારો ગમે, કપડા હવે હારા નહીં, વિચારો સારા હોવા જોઈએ. આપણા કપડા બ્રાન્ડ નહીં, પણ વિચારો બ્રાન્ડ હોવા જોઈએ. હું તો ઘણી વાર કહું છું કે તમારી કુંડળી ગમે એવી છે ચાલશે, પણ તમારી મંડળી સારી હોવી જોઈએ. તમે જો બેહો છો ને જો ઉઠો છો એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. અને યુવાનો, જો તમને ડેરી અને ગલ્લે બેહવાનો સમય મળે ને તો સમજવાનું હજી તમે બેકાર છો. આ બે જગ્યાએ ના બેહતા. આ બે જગ્યાએ શું વાત થતી હોય? આપણે ગાડી છોડાવી હોય ને તો હપ્તા અહીંયા ગણાતા હોય, આપણે ગાડીઓ ભરી હોય ને તો બિલ અહીંયા ગણાતા હોય. માટે આવી જગ્યાએ તમારો સમય ના વેડફતા, ખૂબ ધંધામાં ધ્યાન આપી તમારા સંતાનોને સારા સંસ્કાર આપજો સાહેબ. નકે ઘણી વાર હું તો કહું છું કે વાઢેલા પાથરા આડા આવશે.
તમારા છોકરા જેવું તમારા પાસેથી શીખશે ને એવું જ તમને આગળ અનુકરણ કરશે. તમારા મા બાપની સેવા કરવી હોય તો કરજો, ના કરવી હોય તો વાંધો નહીં, પણ જેટલી તમે તમારા મા બાપની સેવા કરશો એટલી તમારા છોકરા તમારી કરશે. તમારા હાહુ હારાને તમારે જેટલી સેવા કરવી હોય એટલી કરજો. કાલ તમારે સાસુમાં બનવાનું છે, વ્યાજ શીખે લેવા તૈયાર રહેજો. માટે ખૂબ એમને આદર ભાવ આપજો, ખૂબ હળીમળીને રહેજો અને ખૂબ તમારા સંતાનોને ભણાવજો. આજે કોઈ વધારે કહેતો નથી, મને અહીં બોલાવી અને મારું માન સન્માન કર્યું એ બદલ તમામ ગ્રામજનોનો, તમામ પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું. થોડું મૌન રાખી અને આ કુરિવાજો ઉપર થોડો ઘટાડો લાવ. આજે આ દરેક રસમમ ને રસમમ તમારા મા બાપનો રોહ નીકળી જાય. બેબી રસમ ને હલ્દી રસમ ને અમે તો ફૂલ વાય જોર રાખશે, તમ તાર જેટલી રસમો કરવી એટલી કરો, અમને તો કોઈ ફરક પડવાનો નહીં. પણ તમે એક બાળક જ્યારે જન્મ થાય ત્યારથી લઈ અને ફૂલ પાથરવાનું ચાલુ કરો છો એટલે કોઈ ચેડે જ મેલો એમ નહીં. પણ ખરેખર પૈસે વાળા તો પોણી ઘર કરે. આપણે આપણી પરિસ્થિતિ જોઈ લગ્ન કરવાના હોય. આજ તમે ઉઘાડી ગાડી લઈને પરણવા જવાના છો અને બીજે દાડે ડિસ્કવર લઈને તેડવા જાહો પાછા, તો શું કરવા ઉઘાડી ગાડી? હવે મા બાપ તો આપણે ચે જ હોય તો ફસોમણી છે એમને તો. પેલો કે ડીઝલ લાવે તો પરણવા જુ ના જુ, ઉઘાડી ગાડી લાવો તો પરણવા જુ ને કે ના જુ. જેટલા તાયફા કરવા એટલા કરજો. આ દુનિયા છે સાહેબ, બધું ખાઈને જતી રહે અને પછી કે દાલ મોળી હતી અને બધા બિલ તમારે ભરવાના છે. કોઈ નહીં કરે ને કોર્ટ મેરેજ કરશે ને તો 4 દાડા ખાલી વાતો કરશે, અને તમે જમવામાં 8 આઈટમ રાખી છે ને તોય 4 દાડા વાતો કરશે. ઝાઝી વાતો કરે એમ નથી, પણ બધું બિલ આપણે ભરવાનું છે. એટલા માટે કહું છું, મારે કોઈ તમને પોચ પચી આલવા નહીં, પણ લગ્નના ખર્ચા ઓછા કરો. મેં હમણાં ખરેખર લગ્ન કરેલા હતા બંને સંતાનોના, અને હમણાં જરૂર પડી મેરેજ સર્ટીની, તો મેં કીધું રોનક આપણે આ 30 લાખ રૂપિયા છે એમાં ભાજ્યા, હવે કોર્ટ મેરેજ માં બોલો ડાયરેક્ટ હમણાં કાગળિયે કરીને આલ્યા. તો ખરેખર હું તો કહું કોર્ટ મેરેજ કરવા હારા. 4 દાડા સમાજ વાતો કરે, બીજું શું? એટલા માટે ખૂબ લગ્નના ખર્ચા ઓછા કરજો. સોના ચોદીના ભાવ વધે છે તો ઓછા કરજો. જો આપણી સમાજમાં હું આગળ પણ કીધું હતું કે વેવાઈને બોલાવવાના, મુહૂર્ત જોવરાવા, હોમે આપણે 25 જણા તૈયાર થવાનું, મંડપ બંધાવવાનો, શીરો બનાવવાનો, 50,000 રૂપિયા ખર્ચો કરવાનો અને સમયસર જોન લઈને ના જવાનું. તો પછી મુહૂર્ત જોવરાવાનો મતલબ શું? મારા બંને છોકરાની હગાઈ મેં એકની વૈધરમ કરી, એકની હરાજમ કરી, કશું ફરક પડ્યો નથી. બે વહુ મસ્ત મળી છે. શું કરવા ખોટા તાયફા કરવા પડે? લગન ચારે કરવા? આપણા ખીચામાં ભાર હોય તાર લગન કરવા અને આપણા ખેતરનો ખૂણો ખાલી હોય તાર લગન કરવાના, બીજાની બાજી લગન નહીં કરવાના. જ્યારે આપણી પાસે 25 રૂપિયા ભલે વૈધર હેડે કે પછી પંચક હેડે, કોઈ ફરક પડવાનો નહીં. અમૃત જોઘડિયામાં પરણવાથી ફરક થતો હોય, જો ધનવાન થતા હોય તો તો સાહેબ કોઈને હગર તૂટે જ ના. અને બધાય કરોડપતિ જ હોય, બધા મુહૂર્ત જોરે જોરે પરણ્યા હોય બધાય.
માટે આવું કશું હોતું નથી. ખૂબ મજૂરી કરો અને જો સવારે 5 વાગે ના ઉઠ્યા તો તમારી પથારી ફેરવવામાં તમે પોતે જવાબદાર છો. હું તો ઘણી વાર કહું છું કે સોનાનો સૂરજ ઉગાડવો હોય તો આ સૂરજ ઉગ્યા પહેલા ઉઠી જાજો અને 18 કલાક મજૂરી કરો સાહેબ. પદ અને પૈસા જો તમારા દ્વાર ના ખખડાવે ને તો મને યાદ કરજો. અને બહેનો આજે બહોળી સંખ્યામાં બેઠી હોય ને કહું છું કે ભાઈઓને ભણવા દેજો, વિડીયો કોલ ઓછા કરજો. પછી યાદ આવશે, સાહેબા એકડો ભણી લો, સાહેબા બગડો ભણી લો, મારાથી કોમ નહીં થાય. હાલ એને ભણવા દેજો, ભલે નોકરી કરતા હોય કે ભણતા હોય, એને અને 25 રૂપિયા કમાઈ લે, પછી જે કરવું હોય કરજો, મારી જેમ ફરજો, ભલે વાંધો નહીં. બસ મારો સમાજ ખૂબ સુખી બને, ખૂબ ધનવાન બને, ખૂબ પ્રગતિ કરે, માં ભગવતીને પ્રાર્થના. જય જવાન, જય કિસાન.